જય શ્રી કૃષ્ણ, જય માતાજી. મારા વાલા દર્શક મિત્રોને Rekha Radadiyaના સ્નેહભર્યા નમસ્કાર. મિત્રો, નારીને મહત્વ આપવામાં આવ્યું છે, કારણ કે નારી છે તે બે કુળને તારે છે. મહિલાઓ માત્ર સમાજનું અવિભાજ્ય અંગ જ નથી, પરંતુ તેઓ સંસ્કૃતિ, સંસ્કાર અને વિકાસનો આધાર સ્તંભ પણ છે. તેમનું જીવન અનેક ભૂમિકાઓમાં વહેંચાયેલું હોય છે. એક મા, દીકરી, બહેન, પત્ની, નેતા, શિક્ષિકા, તે બધી ફરજ સારી રીતે નિભાવે છે. તે પ્રેરણા સ્ત્રોત છે. એક સ્ત્રી માતા તરીકે બાળકને જન્મ જ નથી આપતી, પરંતુ તેમને સંસ્કાર, શિક્ષણ અને જીવન મૂલ્યો પણ આપે છે. એક માને શીખવાડવું નથી પડતું કે બાળકનો ઉછેર કેમ કરવાનો, છતાં મા સારી રીતે બાળકનો ઉછેર કરી શકે છે. દરેક સમાજની તાકાત એ મહિલાઓમાં રહેલી છે. તે ઘરના સભ્યોને સંસ્કૃતિ અને પરંપરાનો અર્થ સમજાવે છે. એક સ્ત્રી જીવનભર સાથ, સમર્પણ અને ત્યાગના ઉદાહરણ રૂપે સમાજમાં પોતાની ભૂમિકા નિભાવે છે. શિક્ષણ અને અર્થતંત્રમાં પણ મહિલાઓનું ખૂબ મોટું યોગદાન છે. જ્યારે એક મહિલા શિક્ષિત બને છે ને, ત્યારે તે માત્ર પોતાનું નહીં, પણ સમગ્ર પરિવાર અને સમાજનું ભવિષ્ય સુધારે છે. આજે મહિલાઓ દરેક ક્ષેત્રે આગળ વધી રહી છે. બિઝનેસ, ટેકનોલોજી, વિજ્ઞાન, રાજકારણ અને કલા ક્ષેત્રે પણ. તેઓ માત્ર કૌટુંબિક સંચાલન જ નહીં, પણ દેશના અર્થતંત્રમાં પણ મહત્વપૂર્ણ ફાળો આપી રહી છે. એક મહિલામાં એટલી જ તાકાત છે, તે ધારે તે કરી શકે છે. મહિલાઓ પોતાનું ધન કમાવાથી માત્ર પોતાને જ નહીં, પણ સમગ્ર કુટુંબ અને સમાજને ઉન્નત બનાવે છે. આપણા દેશમાં ઘણી એવી મહિલાઓ થઈ ગઈ કે જેને પ્રેરણાથી આપણે પણ કંઈક કરી શકીએ. ઘણી એવી નારીઓ, કલ્પના ચાવલા, રાણી લક્ષ્મીબાઈ, મલાલા યુસુફઝાઈ જેવી પ્રભાવશાળી મહિલાઓએ સાબિત કર્યું છે કે જો તેમને તક આપવામાં આવે ને, તો તેઓ કંઈ પણ મેળવી શકે છે. તેમના જીવનમાંથી પ્રેરણા લઈને આજની મહિલાઓએ આત્મનિર્ભર બનવું ખૂબ જરૂરી છે અને પોતાનું સ્થાન સ્થાપિત કરવું જોઈએ. મહિલાઓએ પોતાના પર વિશ્વાસ રાખવો જોઈએ અને ભવિષ્ય માટે હંમેશા દ્રઢ મનોબળ રાખવું જોઈએ. મહિલાઓ વિના સમાજની કલ્પના પણ અશક્ય છે. તેઓ માત્ર જીવનનું ઉદ્ગમ સ્ત્રોત જ નહીં, પણ સમાજની હરીફાઈ, પ્રગતિ અને વિકાસ માટેનો મુખ્ય આધારીય છે. મહિલા દિવસ કેવળ એક દિવસ માટે નહીં, પરંતુ હંમેશા મહિલાઓનું સન્માન, સુરક્ષા અને સમર્થન કરવું જોઈએ. એ સમગ્ર સમાજની જવાબદારી છે.
મને ખુશી છે કે મને ભારતમાં જન્મ મળ્યો અને હું એક નારી છું. નારી તું નારાયણી. નારી જો ધારે તો ઘરને ગજાવી પણ શકે અને નારી જો ધારે ને તો ઘરને સજાવી પણ શકે, ઘરને નંદનવન પણ બનાવી શકે. એટલી નારીમાં તાકાત છે. એટલે તો કહેવાયું છે કે નારી તું નારાયણી. ધન્યવાદ.